નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD News channel Dhrangadhra. હું જયસિંહભાઈ પઢિયાર. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોયર, હંમેશા સત્યની સાથે. ધ્રાંગધ્રા બસ સ્ટેન્ડ પાછળની સોસાયટીઓના આ ખાડાઓ જુઓ, જે ખાડાઓ ગેસની લાઇનવાળાઓ દ્વારા કરી અને જાવડ ભાવડ કામ કરી નાખ્યું છે. તો ગેસની લાઇન તો અદાણીની છે, એટલે તેના તો કોઈ નોટિસ આપશે જ નહીં, અને જો નોટિસ આપશે તો પણ તેની ફેં ફાટી જાય તેવી સ્થિતિ છે. એટલે ધ્રાંગધ્રાના સત્તાધીશો અત્યારે તેરી બી ચૂપ અને મેરી બી ચૂપ જેમ ચૂપ બની રહ્યા છે. જો આ ખાડાઓમાં કોઈ વૃદ્ધ પડશે અથવા વાહન અંદર પડી અને અકસ્માત સર્જશે અને કોઈનો જીવ જશે, તો પછી આ બનાવો માટે જવાબદાર કોણ હશે? ધ્રાંગધ્રાના વિકાસની ગાથાઓ ગાતું નગરપાલિકા કે પછી ગેસ કંપનીના?